હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગુજરાતી કઢી અને ચાવલ. તો જીરા રાઈસ બનાવીશું આપણે અને ગુજરાતી કઢી બનાવીશું. તો સામાન એના એ જ છે, સામગ્રી ઘરની જ છે ને એ જ દર વખતે જે બને છે કઢી ભાત એ જ છે, પણ આપણે થોડી રીત બદલીશું મસાલો બનાવવાની, એટલે આપણો કઢીનો ટેસ્ટ થોડો અલગ આવશે. તો ચાલો શરૂ કરીએ. તો પહેલાં આપણે જીરા રાઈસ બનાવીશું. તો એ માટે મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે, પોણા કપ જેટલા બાસમતી ચોખા લીધા છે. એને ધોઈ અને મેં પાણીમાં પલાળી રાખેલા 10 મિનિટ જેવા. તમે કોઈ પણ ચાવલ લઈ શકો, તમારે રેગ્યુલર જે વપરાતા હોય એ તમે ચાવલ લઈ શકો. તો ચાલો શરૂ કરીએ. તો પહેલાં આપણે જીરા રાઈસ બનાવીશું. તો આપણે રાઈસનો વઘાર કરવા માટે એક તપેલીમાં એક મોટી ચમચી તેલ અને એક મોટી ચમચી ઘી લીધું છે. તમે બટર હોય તો બટર પણ લઈ શકો, પણ તેલને ઘી લઈશું તો આપણે જીરા રાઈસ સરસ તૈયાર થાય છે. તો આપણે એને ગરમ થવા દઈશું તેલને ઘીને. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે જીરું એડ કરીશું. જીરાને તતડવા દઈશું. હવે આપણે જે ભાત પલાળીને રાખેલા એ આપણે એડ કરી દઈશું. આપણે પહેલાં આ રીતે મિક્સ કરી લઈશું તેલમાં જ ભાતને. આ રીતે 1 મિનિટ સાતળી લઈશું. હવે એમાં આપણે પાણી એડ કરીશું. તો મેં પોણો કપ લીધેલા ભાત એટલે 1 કપ જેટલું પાણી એડ કરીશું. તમારે જે રીતનું પાણી જોઈતું હોય, કારણ કે જૂના ભાત બહુ હોય તો વધારે પાણી શોષે છે ને નવા હોય તો થોડું ઓછું પાણી શોષે છે, એટલે આપણે એ પ્રમાણે પાણી એડ કરવાનું. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું એકવાર ને હવે ભાતને ચડવા દઈશું. તો આપણા ભાત ચડે ત્યાં સુધી આપણે કઢીનો મસાલો બનાવીશું. તો કઢીનો મસાલો બનાવવા આપણે એક આ રીતનો ખલ કે પછી પારા ખોયણી આવે એ લઈશું. એમાં મેં 7થી 8 કળી લસણ લીધું છે, લસણ એડ કરીશું. પછી એમાં એક આપણે તીખું મરચું છે એડ કરીશું આ રીતે ટુકડા કરીને. મેં 3 મરચાં લીધા છે, એક આ રીતે ટુકડા કરીને એડ કરીશું અને બીજું આપણે કઢીમાં આ 2 મરચાં કઢીમાં પાછળથી એડ કરીશું. એમાં થોડા આપણે ધાણા એડ કરી દઈશું. આ રીતે મોટા મોટા કાપી લઈશું. હવે મેં આવડો આદુનો ટુકડો લીધો છે, તો એને પણ આપણે આ રીતે થોડા ટુકડા કરી અને એડ કરી દઈશું.
પછી એક લીમડાની ડાળી લીધી છે, મેં ધોઈ અને સાફ કરી લીધી છે, તો લીમડાની ડાળી એડ કરી દઈશું. હવે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. આખું જીરું આ રીતે તમે ક્રશ કરીને એડ કરશો તો એની ફ્લેવર સરસ આવે છે. તો આ બધી વસ્તુને આપણે હવે ક્રશ કરી લઈશું. આ રીતે આપણે થોડું અધકચરું ક્રશ કરવાનું છે. તો આ રીતનો આપણો મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણે અધકચરું જ ક્રશ કરવાનું છે. હવે આપણે બેસનની પેસ્ટ બનાવીશું. તો છાશમાંથી કઢી બનાવવાની છું. જો તમે દહીંમાંથી બનાવતા હોય તો ડાયરેક્ટ દહીંમાં બેસન નાખશો તો સરસ મિક્સ થઈ જશે. પણ આપણે જો આ રીતે છાશથી બનાવતા હોઈએ છીએ તો છાશમાં બેસન નાખીએ તો ગાંઠા પડી જતા હોય છે, તો તમારે બ્લેન્ડર ફેરવવું પડે છે. તો આપણે પહેલાં બેસન આ રીતે વાટકીમાં જ મિક્સ કરી લઈશું થોડી છાશ લઈને. તો આપણે 2 ચમચી જેટલું બેસન લઈશું. હવે આપણે આમાંથી થોડી છાશ બેસનમાં એડ કરી દઈશું. હવે મિક્સ કરી લઈશું. આ રીતે તમે બનાવીને એડ કરશો તો ગાંઠા નહીં પડે અને સરસ આપણું પેસ્ટ તૈયાર થઈ જશે. આ રીતે આપણે સરસ પેસ્ટ બનાવી લઈશું. તો આપણી આ રીતની પેસ્ટ તૈયાર છે. તો હવે આપણે જે છાશ લીધી છે, મેં 500 ml જેટલી છાશ લીધી છે, એમાં આપણે આ પેસ્ટ એડ કરી દઈશું. જો તમે આટલી થોડી તૈયારી કરી છે, તમારી કઢી ફટાફટ બની જશે. મિક્સ કરી લઈશું. હવે આપણે કઢીનો વઘાર કરીશું. તો આપણા આ ભાત બને છે જીરા રાઈસ, એને આપણે બીજી સાઈડ ગેસ પર મૂકી દઈશું અને આ બાજુ આપણે કઢીનો વઘાર કરીશું. તો કઢાઈમાં મેં 1 ચમચી તેલ લીધું છે અને 1 ચમચી આપણે ઘી એડ કરીશું. હવે તેલ અને ઘીને ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થાય ત્યાંથી આ મરચાંને આપણે આ રીતે ચીરી કરી લઈશું. વચ્ચેથી ચીરી કરીશું એટલે એની તીખાશ મરચાંમાં બેસી જશે અને જેને મરચું ખાવું ના હોય તે બહાર પણ કાઢી શકે. તો આ રીતે આપણે ચીરી કરી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં રાઈ એડ કરીશું. રાઈને થોડી તતડવા દઈશું. મેં 2 તજના ટુકડા લીધા છે, એ એડ કરીશું અને 4 લવિંગ એડ કરીશું.
આ જે બે મરચાં હતા એ આ રીતે ચીરી કરી લીધે છે, એ આપણે એડ કરી દઈશું. હવે જે આપણે આ મસાલો બનાવીને રાખેલો એ આપણે એડ કરીશું. મેં બધો મસાલો એડ કરી દીધો છે. હવે મસાલાને આપણે અડધી મિનિટ આ રીતે સાતળી લઈશું. આ રીતે આપણે સાતળીશું એટલે આપણે લસણની કચાશ દૂર થઈ જશે. હવે આપણે જે છાશ તૈયાર કરીને રાખેલી એ એડ કરી દઈશું. મારી છાશ બહુ ખાટી નથી કે બહુ મોડી નથી. જો તમારી ખાટી થોડી છાશ હોય તો થોડું પાણી એડ કરવાનું. મેં છાશને તૈયાર જ કરીને રાખેલી. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હું વ્હાઈટ કઢી બનાવું છું. જો તમારે પીળી ગમતી હોય તો તમે હળદર એડ કરી શકો, પણ જીરા રાઈસ સાથે વ્હાઈટ કઢી સરસ લાગે છે. હવે આપણે કઢીને ઉકળવા દઈશું. તો કઢી ઉકળવા લાગી છે. હવે એમાં આપણે 2 ચમચી જેટલો ગોળ એડ કરીશું. આ કઢી થોડી મીઠી હોય છે એટલે થોડો ગોળ વધારે હોય છે, પણ તમારે જો ઓછો એડ કરવો હોય તો તમે કરી શકો. ને નાની 2 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. બધું સરસ મિક્સ કરી લઈશું. કઢી સરસ ઉકળવા લાગી છે. હવે આ રીતે કણચી મૂકીને ગેસ ધીમો કરીને આપણે ઉકાળીશું એટલે ઉભરાશે નહીં. આપણે આ રીતે અંદર કણચી રાખીશું એટલે આપણી કઢી ઉભરાશે નહીં અને ગેસ થોડો સ્લો કરી દઈશું. હવે 5 મિનિટ આપણે કઢીને ઉકળવા દઈશું. આપણા જીરા રાઈસ પણ સરસ તૈયાર થઈ ગયા છે. આ રીતે તમે જોશો તો સરસ આ રીતે ખુલ્લા ખુલ્લા આપણા જીરા રાઈસ તૈયાર થયા છે. તો મેં 5 મિનિટ કઢીને ઉકાળી લાગી છે. તો જો તમે જોઈ શકો છો આ રીતની ઘટ થઈ ગઈ છે. આપણે આ રીતની જ કઢી જોઈએ, ચાવલ હાથે ખાવાની છે એટલે આ રીતની કઢી તૈયાર કરવાની. તો સરસ આપણી કઢીને જીરા રાઈસ તૈયાર થઈ ગયા છે. તમે ઉપરથી થોડા ફ્રેશ ધાણા નાખવા માગતા હોય તો તમે એડ કરી શકો. અંદર તો આપણે એડ કર્યા જ છે, એની ફ્લેવર સરસ બેસી જ જાય છે ધાણાની, પણ તમારે ઉપરથી નાખવા હોય તો તમે નાખી શકો. તો હવે આપણે સર્વ કરીશું આપણા જીરા રાઈસ અને કઢીને. હવે આપણે જીરા રાઈસ અને કઢીને સર્વ કરીશું. તો એક પ્લેટમાં આપણે એકદમ ખુલ્લા આપણા જીરા રાઈસ થઈ ગયા છે. તમે જોઈ શકો છો સરસ ખુલ્લા તૈયાર થયા છે. એક પ્લેટમાં આપણે લઈ લઈશું.
અને આ રીતનો નાનો બાઉલ છે, એમાં આપણે કઢી લઈશું. કઢી દેખાવ જ સરસ લાગે છે અને ઘટ પણ તમે જોઈ શકો છો, સરસ ઘટ પણ થઈ છે. તો આપણે આને એક આ રીતે બાઉલમાં લઈ લઈશું. તો આપણે જીરા રાઈસ અને કઢી લઈ લીધી છે. સાથે હવે આપણે આ ઘઉંના પાપડ મેં શેકી લીધા છે. ઘઉંના પાપડ બનાવે છે અને શેકી લીધા છે, એ આપણે એના સાથે સર્વ કરીશું. તો જીરા રાઈસ અને કઢી સાથે ઘઉંના પાપડ સરસ લાગે છે. એમાં પણ શેકેલા હોય તો બહુ ટેસ્ટી લાગે છે અને મેં શેકીને એડ કર્યા છે. તો તૈયાર છે આપણા જીરા રાઈસ અને એકદમ નવા મસાલા સાથે બનાવેલી કઢી. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.